માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ હશો ને? હું પણ બરોબર છું. હવે ત્રણ ચાર દિવસ વધારે વધારે હતું, હવે બરોબર છે. કાલે દવા લેવા જવાના હતા. કાલે શનિવાર હતું. થોડુંક કહી દઉં કાલનું. કાલે શનિવાર હતું, મેં સ્કૂલે જતા નથી, પણ કાલે અમારી સ્કૂલમાં નવરાત્રિ હતી તો અમે ગયા હતા. બપોર સુધી બહુ જ તાવ જેવું હતું. પછી ઘરે આવી, એક ખણ વધારે વાગી ગયા હતા ત્યારે ઘરે આવ્યા, જમીને પછી સૂઈ ગઈ હતી. સાડા ચાર ખણ વાગે ઉઠી, ચાર વાગે ઉઠી, પછી તો દવાખાના અને પછી ક્યારે અમે પહોંચીએ, અહીંયા ભેંસો દોવાનું કામ હોય, તો પછી બરોબર થઈ ગઈ હતી. પછી આજે તો રવિવાર છે, સાડા બાર વાગી ગયા છે. કામ બધું ઉકરી ગઈ છે. હવે હવે નથી કામ હતું. સવારમાં ધીરે ધીરે કરું છું, હમણાં કામ મોકલતું નથી. બાકી આજે છે સાતમું નોરતું. હા, સાતમું નોરતું છે. હજી સુધી ગામમાં નથી ગઈ નવરાત્રિમાં. આજથી ચાલુ કરી દઈએ હવે, નહીં તો નવરાત્રિ ચાલી જશે. પહેલાં જેવું લાગતું નથી હવે. નહીંતર જાઉં પણ શરદી જેવું હોય, પછી રાત્રે માખ ઝાકળ પડે છે તો ઠંડ લાગે. એટલે આજથી ચાલુ કરી દઈએ ને તમને બતાવું ગરબી અમારા ગામની. આજ વિડીયોમાં લગભગ બતાવીશ. હવે ડાયરેક્ટ સાંજના ભાગમાં મળીએ. વાગી ગયા છે સાડા ચાર અને હમણાં છું કપાસમાં, કપાસ વીણવા માટે. જો આટલો વીણી લીધો છે, બાકી છે ઘણો બધો છે. ક્યારનો વિચાર હતો, પણ એમ થતું કે વાંધો નહીં, વીણી લેશે બધા. પણ હવે વરસાદની આગાહી આપે ને, મને એવું થાય છે કે જેટલું થાય એટલું હું વીણી લઉં, બગડશે એમ. માન માન કપાસ માથું ઊંચું કરે એટલે પાછો જગનનો નાથ આવીને નીચું કરી જાય મોઢું આનું. હવે આવે છે કે નહીં ખબર નહીં, પણ બપોર સુધી ફૂલ તડકો હતો. કાલે તો એટલું તડકો, ભૂકા કાઢી નાખ્યા, વાત ન થાય. રાત્રે ગરમી, એટલી ગરમી. હવે બપોરના ભાગ સુધી પણ ફૂલ તડકો હતો. હમણાં થોડાક આવા વાદળો આવી ગયા છે. બાકી કામમાં પવન લાગે, કામમાં પવન લાગે એટલે વરસાદના એંધા મારી વાડીએ પડે કે ન પડે, પણ ક્યાંક પડે, જરૂરથી પડે. કામમાં પવન લાગે એટલે વાત પૂરી. તો વીણું છું, વીણી લો, પછી તમને બતાવું. એક શરદી ને તાવ જેવું હતું એટલે બધા મને ના પાડતા હતા. હમણાં ફઈને કહેતા હતા માંદી પડી છે, એક તો છે માન માન, પણ મને વીણવું છે, હું વીણીશ, કોઈની વાત નહીં માનું એમ. આમથી જો આ બાજુ વરસાદ ચડ્યો છે, આવે તો નહીં લગભગ. બાકી આટલો આટલો કપાસ વીણી લીધો છે. મારો અવાજ બેહી ગયો છે. આ ધુઓ ધુઓ ક્યાંથી આવે?
હવે પાછો આવ્યો હોય સૂરજ નીચે. હવે કપાસ વીણવાનો છે મને. મારો અવાજ જો બેહી ગયો એક. બાકી કહું, આવા બહુ થઈ ગયા. વરસાદ ત્યારે છાંટા પડ્યા ને એટલે આ જો આ બધા બગડી ગયા, આવા થઈ ગયા. આવો કપાસ હોય ને એ સારો હોય. આ કપાસ આવો થઈ ગયો. ઘણા બધા આવું તો કેટલા હો બધા એમાં. મારો અવાજ બેહી ગયો. સાડા ચાર વાગ્યાની આવી હતી, હમણાં વાગી ગયા છે સવા છ અને હજી આટલોય ભરાણો છે. સારો વજન તો સારો છે. હવે જાઉં, પવન લાગે છે ફૂલમ ફૂલ મસ્ત, એટલે વાંધો નહીં આવ્યો. નહીંતર વધારે કાળો હોત, તડકો હોત તો મારાથી ન થાય. હવે ઘરે જાઉં. વાતાવરણ એકદમ જો વરસાદી માહોલ જ છે. આ થઈ ગઈ છતરી કહીએ ને અમે કચ્છીમાં. બધા વરસાદના એ ધાણ છે. કપા નહીં બગડે ને એટલા માટે હું વીણતી હતી, નહીંતર તો મને કંઈ શોખ નથી. શોખ તો છે પણ આમ ટાઈમ ન હોય. ટાઈમ તો ખબર નહીં, કાઢીએ તો થાય, નહીં તો ટાઈમ ન હોય. જોખીને બતાવું. આ રહ્યો કપાસ, ચડાવું કાંટા ઉપર. છ કિલા પાંચસો ગ્રામ. ભાઈ ભાઈ, છ કિલા વીણી લીધો મેં. હું કેટલા કિલાનું છે? હું પંચાવન છપ્પન. હાલો, છ કિલા વીણ્યો છે. અહીંયા જ રાખી દો, અંદર જ. શેરું હવે એવું નવું શીખ્યું છે. પેલા જો ત્યાં બેઠો એ હમણાં. હાલ નીચે ઉતાર, નીકળ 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 નીકળ. એ પડી થઈ ગઈ હવે તો. જેટલો તડકો હતો ને એટલી ઠંડી. ટોપી ટોપી નથી હતી. પાસ દેખાય છે. આટલામાં વીણ્યો છે મેં. હવે નહીં દેખાતો હશે, આ બાજુ દેખાશે.
માતાજીની આરતી લાભ લેવો તે લઈ શકે છે, ભાઈઓ તથા બહેનો. હવે નામ ના ટાણા ના નાસ્તો કે વગર કોઈ વેજા ન. આજ નવરાત્રિ મિત્ર મંડળ ગ્રુપ તરફ.
બાર વાગ્યા છે ને અમે આવી ગયા છે ઘરે. રમવાનું તો ઉતારે નથી ને, રમતા રમતા કેમ ઉતારે? અંધારામાં હું દેખાઈશ નહીં હે મમ્મી? રમતા રમતા કેમ ઉતારવો બીજું ને ઉતરે ને. આરતીનો થોડોક ઉતાર્યો હતો. બાકી હવે સવારે સ્કૂલે જવાનું છે. મને કિક નહીં પણ લાગી ગયું કંઈ પગમાં.